કોઈ મુશ્કેલીમાં મદદ માટે તમારે માત્ર એક જ બટન દબાવવું પડે તો કેવું સારું ગુજરાતના અમદાવાદમાં પણ આવી જ એક મોટી પહેલ કરવામાં આવી છે અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ બસોને પાંચ ઇમરજન્સી કોલ બોક્સ લગાવાય જેનું બટન દબાવતા જ પોલીસ મદદ માટે પહોંચી જશે તમે મુશ્કેલીમાં કોલ બોક્સનું બટન દબાવો છો તો તરત જ આપનો વિડીયો નજીકના પીસીઆર વાનમાં તથા પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચી જશે ત્યારબાદ પોલીસ તરફથી તમારો સંપર્ક કરીને સમસ્યાનું નિરાકરણ કરવામાં આવશે આ કોલબોક્સ હાલ ગુજરાત યુનિવર્સિટી સિંધુભંગ રોડ અને સેટેલાઇટ જેવા ચોક્કસ વિસ્તારોમાં કાર્યરત છે અત્યાર સુધીમાં એકસો ને સડસઠ બોક્સ કાર્યરત કરી દેવામાં આવ્યું છે અન્ય બોક્સ ટૂંક સમયમાં કાર્યરત થશે આ સુવિધાથી ખુશ વિદ્યાર્થીની માયાબહેને શું કહ્યું તે સાંભળ્યું

ઇસીબી ઇમરજન્સી કોલ બોક્સ એ ટુ વે કોમ્યુનિકેશન સિસ્ટમ છે જેમાં કોઈ પણ નાગરિક આવીને પ્રેસ કરશે તો ડાયરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમથી કંટ્રોલ વિડીયો કોલ થ્રુ સંપર્ક થઈ જશે અને ઇમિડિયેટ નિયરેસ્ટ જે પીસીઆર વેન છે અભયમ વેન છે અથવા સી ટીમ છે અથવા પોલીસ સ્ટેશનના કોઈ બીજા ઓફિસર્સ આજુબાજુમાં છે એ તરત જ મદદ માટે આવી જશે આમ સમાજને સુરક્ષિત રાખવાના સરકારના વિઝનનું ઇમરજન્સી કોલબોક્સ સાચું ઉદાહરણ પૂરું પાડે છે આ માત્ર કોલબોક્સ નથી પરંતુ સંકટ સમયે નાગરિકની સુરક્ષા સુનિશ્ચિત કરતી સાંકળ છે